Kadi chvdash થઈ તો ટાઈમ જ લગભગ થઈ જવા જાય છે. અરે 12 વાગી ગયા લ્યા. હા, ઓ જાગરિયા, જાગરિયા, ઓ જાગરિયા, લે ઊભો થા.
હા, અરે બુઆજી,
ટાઈમ થઈ ગયો.
શું ટાઈમ થઈ ગયો? હજુ તો 9 નહીં વાગ્યા.
કેટલા વાગ્યા? 12 વાગ્યા દેખાય છે.
અરે ઓવા,
એ ખરો બધા ભૂખનો આવવાનો ટાઈમ થઈ ગયો. એક કામ કર, તો બધું જે આપણું મેળવ્યું છે ને એ બધો સામાન લે, હું તો સુધી રજા લઈ લઉં.
હા, ઓવા ઓવા, હા, તો એવું કરો ભુવાજી, હું બધું લઈને આવી જાઉં.
બરાબર?
હા ને, હા હાર હાર, હાલ જ લઈ આવું હું ધોરમ ધોર.
બરાબર. હા, ફટોફટ. હા, ત્યાં ઘણી જતું ના રહે એટલા માટે. હે મારા ભગવાન, દોર આલજો. ખરો ખરો ખમા તારા ધન મારી ખમા ખમા. હવે તો ફૂલ રજા છે, અને જવું અને હારું ભૂતરું સાધી લાવું તો જ મજા આવશે. કારણ કે અમુક સમયે અમુક હોમ વાપરો છે ને, એટલે એમનો વારો લઉં અને હારું સાધીને લઈને આવું છું. જો હા, બસ મારો જાગરિયો આવે એટલી જ રાહ જોઉં છું. બસ એને આવે તો સુધી બેહું એકાદ થોડી વાર. હા, બધો સાધનો તો તૈયાર જ છે. તારી એનો જે ખવડાવવાનો સામાન છે ને એ જ ઘેર ભૂલી ગયો હું. એટલે એને લેવા મોકલ્યો છે, લઈને આવો પછી ને કરીએ. બસ થોડી વાર રાહ જોઉં પછી જઈએ.
ભુવાજી, ઓ ભુવાજી, અરે હેડો ભાઈ, તમે કે 12 વાગી ગયા નો વાગી ગયા, હું તો લઈને આવ્યો.
હા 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 હા, ચાલો.
અભરે જો જોઈ લેજો, પછી તો જઈને આપણે વેહના નીકળે. જો જો, આ લાયો, આ લાયો છું, આ ચવાણું, અગરબત્તી, પછી આ.
અરે આ પેટી તો હોય ને,
અલ્યા ભુવાજી, હું કે તમે બીડી પીવો છો તો રાખતા હશે એટલે ના લાયો, હું તો પીતો નહીં.
વાંધો નહીં, તો લઈ લઈએ.
હા, રસ્તામાંથી લઈ લઈશું, હેડો.
બરોબર.
હો
એ હા હા, સરસ થઈ જામ સર. હેલો,
છે ને, હા બાય, હા હા હા,
હા
મને એક સાધિયાલ જો સારું હો પાછા.
હા, હાલો, એ હાથ દે ને, ચિંતા નહીં કરવાની.
હા, ઓવા, મારે 12 મહિના સુધી કામ કરે ને ફટાફટ, પછી તમાર પઠે એમ.
અરે આ શું મળે?
અરે ઓ બુવાજી, કોક અહીંયા જ આવી ગયું લાગે છે. હે
અરે આ તો પેલો એનો છે ને.
અલ્યા એ
એટલે ભુવાજી ચો હેડ્યા?
અરે આ Kadi chvdash ના થઈ.
ઓ ઓ ઓ, મને બીક લાગતી હતી ને તો હું હત પોણી વારતો વારતો લાઈટ જતી હતી, હું તો ઘેર જાઉં.
હા, એવું? અરે આવું બીવાનું ના હોય.
એ ભુવાજી, વાને લઈ લ્યો હંકાત, એક વાને આલજો બર્યું.
મેં મારા અંગાત એક સાધ્યાલું એક બધું કરશે.
પોણી વારશે ખરું ને? ના હોય પોણી વારે
હા, કોની વાત છે નો તારો અમુક ઘેર બેઠા પૈસા કમાવા તો થશે.
મને બીક લાગે. ના, મને નહીં આવું, ના, મને બીક લાગે.
હું ના આવું? હેલો,
એ ઓય
ઓય ઓય, બીક લાગે બહુ,
એ પાવરો બાવરો નાખી દે એક બાજુ.
પણ મને કઈ થાય જ નહીં ને.
ભુવાજી, લઈ લ્યો.
કશું ના થાય, હું નહીં બેઠો.
હા તો હા, હેડો.
અરે હું એ નવો જ છું, આ ભુવાજી બેઠા ને આપણે ચો બીવાનું આવે?
હેરો જલ્દી હેરો.
હા હે ભુવાજી કોક છે, એ કોક છે ભુવાજી. અલ્યા
બુઆજી,
બરાબર બોલશે. શાંતિ રાખ. અને જો મોટી ભૂખ લાગી છે સર, અહીં ના મળે તો કાન આપવું પડશે, ગમે તે હોય અહીં ના મળે. આ જો મોટું ભૂખરું હોય એવું લાગે છે હો. અરે ભૂખરું છે, બીસો નહીં હેનો, એ તો એક કશું ના મળે, એ તો ટોકાને જ મળે.
ભૂત આપણો બેને ના ભરાઈ દે.
બુઆજી, મન પકડો, મન બીક લાગે.
એ પકડવાનું નહીં, કોઈ કોઈ પકડવાનું નહીં, તો દોરવાનું થાય તોય ભુવાજી તો કાંઠા છે, આપણે બેને એકબીજા પકડવાનું નહીં તો હા હા નાહવાનું નહીં
હું અહીં બેઠો એમ કોઈના. હા
હું ના પાડતો તો મન રસ્તામાં જ લાયા તમે, મને કેવું બીક લાગે.
આપણે.
જો જો પેલું રહ્યું, જો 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 નહીં જો તો.
એટલે આ કોક કોક છે.
અરે એ તો અમે હોય, એ તો અમે આવું કે ટાઈમ થઈ ગયો હોય એટલે આવું અમને ખાવાની ઉતાવળ થઈ યાર એટલે.
હા ભુવાજી આપણે ટાઈમ પણ 1 વાગી ગયો, તમે તો 12 વાગે કહેતા હતા ને, આટલા મોડા આવાય.
હા અરે પણ મારી ઓખ મેં કહી દીધી, એમાં થોડું મોડું થઈ ગયું. વાંધો નહીં તમે ચલો. અરે
એ ભુવાજી કોક ઊંચું ઊંચું ઊભું રહ્યું હો, ભુવાજી કોક ઊંચું ઊંચું ઊભું રહ્યું હો.
બુઆજી, બુઆજી, મને બીક લાગે.
મને બીક તો લાગે પણ કરું હું કાઠો ને ભુવાના ના ચાલે, ભુવા હોય છૂટો તો આપણે બચાવાય ખરો પણ.
અલ્યા પણ
આજ કોક ખાવામાં એવું આવ્યું છે, પેટમાં ગડબડ થઈ જશે અને આજ કાળી ચૌદશ ના દાડે જ સારું પેટમાં લોચા થઈ ગયા. એમ કોક ત્રણ ચાર જણો આવે છે સારું.
અલ્યા ઓ લે અલ્યા તો સાધન ખાલે.
અલ્યા ઓ ભુવાજી તમે?
હા સગન સગન ભાઈ, સગન ભાઈ,
અલ્યા ભાઈ, અલ્યા તારા લીધે તો મામી બીઓ ના એ બિયા.
અને ભુવાજી ચો હેડ્યા હતા?
અરે અમારા તો સક્કા છૂટી ગયા તા યાર,
અને આ હું છે યાર બાટલા ને બાટલા.
અલે આ પેટમાં ગડબડ થઈ ગઈ છે, કોક ખાવામાં આવ્યું છે તો આજ હારું કાળી ચૌદશ ના દાડે મારે તો હલવાઈ ગયો છું.
ઓ સુખો અને એ ફફડા જેવા છૂટી જાય.
તારા અમારા જારા થઈ જાવ તમારા જોઈને.
એટલે આ તો હું એ તમને જોઈને ગભરાઈ ગયો તો,
બીક લાગે.
અરે માર તો જીવ આવી ગયો તો બાર ઠેઠ.
અલે તમે તો ગભરાશો નહીં ને કે અમારું કોણ રક્ષા કરશે?
અલ્યા પણ તમે બીવા મને બીવરાવો હોય યાર.
પણ તમે તો તૈન હતા, હું તો એકલો હતો,
અમારી રક્ષા કોણ કરશે પછી?
હું ગભરાઈ ગયો તો.
હારું હેરો મારા ઘાત.
હંગાત આવવું
હા મજા આવશે.
અમે ઊંઘ તો નહીં આવો.
પડે,
હા અરે ધરમ બરમ ધૂમ મટી જાય. હાલો મારા ઘાત, આમ મજા આવશે.
મજા આવશે, મટા દેશો ને?
અરે હાલ બધું ફિટ થઈ જાય.
હા એક તમને આલશે
હાલો
હા
ભુવાજી, અમન તો એક એક સાધવાના છે, એક આલવાના.
સાધો છો,
હા
તમને સાહેબ ચાલુ ફટાફટ જરા મટી જાય. હાલો
સારું હાડો. ભુવાજી હંગાત તો કરો યાર, મને બીક લાગે છે, હંગાત કરો યાર, હંગાત કરો.
એ ભુવાજી અંગાત તો કરો ને કે શું ખવડાવશો? જઈને બધું સામાન તો માર જોડે છે. એટલે તમે તો મને બીક લાગે એવું કરો, મેલી નાખવાનું અંગાત લાઈન.
અરે આવા અરે મને ટાઈમ મને તો ઘરિયાની પરી છે યાર એટલે.
હાર હાર.
હડો હડો જલ્દી, નકર પછી ટાઈમ પૂરો થઈ જશે.
અરે અહીં જ દે, અહીં સારું છે.
હા
અને કન ફરતા ગામનો બધો આવશે કન, બરાબર.
હા
બરાબર છે,
હા એટલે સમસનમાં નહીં જવું,
કશો વાંધો
એ ભુવાજી,
ના ના
નકર એ તો બધી ચટણી જાતનું આવે. અને આપણે તો મોટો મોટો સાધવાનો,
ભુવાજી
સાચી વાત.
નાનો નાનો નહીં સાધવાનો, બરોબર.
અલે બીક લાગે એવું તો ના હોય ને?
થાટ જઈને કોમ કરે એવો ભાઈઓ.
ના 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 ના, કોઈ ભૂવો બેઠો છે ને શું બીવાનું?
નહીં પેલું આવશે.
આવા છે એના માટે તો આયા છીએ.
એ જો હું તો કુંડારું દોરું છું, કોઈ કુંડારાથી બહાર જતા નહીં, બરોબર.
હા હાર ભુવાજી. હા
ભૂવો તો પડ્યો, અલે ભૂવો પડ્યો. અલે
ભુવાજી, ભુવાજી,
અલ્યા મારું હારું એક ઉતાવળ મને લાગે કોક વચ્ચે આવી ગયું તું યાર.
ભુવાજી, અત્યારે અહીં
કાટો કરો.
ભલે શાંત રાખ.
માતા બોલાવો, માતા બોલાવો.
અત્યારે ના બોલાવાય. બે જાય બધા.
બેસજો ભાઈ.
બે જાય. ના, એ મને ભૂઈ નાખ્યું પણ એને તો મારા વસ્તુ આવી દઈ પડે. લાવ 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 લાવ. તો હજુ પેલું,
આલી દીધું પેલો એ. લ્યો આજે આલો.
હા હા, એ તો બધું કરવાનું જ છે.
હમ
અરે પેલો પિયાલો તો જો.
પેલું તો હાલ દીધું પેલો એ.
હા હા, વાંધો નહીં. અને આ પેલું ચક્કુ લાગે ને,
હા લ્યો.
આ બધું કરવું પડે, સમજ્યા? ખબર ના જો કોઈ આવ્યું હતું. આ બધું કરવું પડે છોકરો, ખબર પડે છે.
હા, અમે શીખવા તો આયા છે.
આગળ ગયા અગરબત્તી, પેલા અગરબત્તી કરી દઈએ.
હા, હરગાવો.
હે, મીણબત્તી ગોર ફરતો આપણે લગાવવાની છે, બરોબર?
હા હમ લે ભાઈ, તું મેનબત્તી ગોઠવ.
મીણબત્તી કો સવાની ફટોફટ જલ્દી કરજો હો, તો ઘરે જતું રહે.
હોવ, લે ફટાફટ રોપી દો. લે આ પેટી લ્યો. ભુવાજી વિધિ કરે તો હજી કોઈ દેખાતું જ નહીં ને.
અરે પેલું લાવજે તો.
હું હા ભુવાજી નોમ દેવાનું.
અરે આ હું થલ્યા
અરે ચમકો છો ભુવાજી?
ભુવાજી
તમે ચમકશો તો અમોને ચમકાવશો.
બસ, મૂકી દો, બરોબર? ગોળ ફરતા મૂકી દો.
અને શેતી મૂકવાની થોડી.
અને આ તો અમને નવા નવા લાવીએ એટલે યાર આવું થાય છે.
તાને કુંડું ચો કર્યું હોય ભુવાજી ના ચો મારા હજાર ધોતી બારવા મેલે છે.
વાંધો નહીં.
બીક લાગે છે.
બીક લાગે પણ થોડો આઘો જા ને, એમ તો કોઈ હાલ નહીં તને મારી નાખતું. ભુવાજી બેઠા છે જ ખરા, બીવું શું લેવા?
આવશે આવશે આવશે. ભુવાજી,
મને તો બીક લાગે છે, જલ્દી જલ્દી પાર મેલે તો સારું છે.
ભુવાજીની તલવાર. ભુવાજી લ્યો લ્યો, તમાર જોડે રાખો એટલે કોણ. હા, મને આલો ને એનું.
બોલાવું છું. હા, કોઈ બીતા નહીં.
હા હા
આના કુંડારાથી કોઈ બહાર જતા નહીં, નકર પછી કહેતા નહીં કે મને આ હલવાના, એવું ના કરતા, બરોબર?
હા, આ મોરા કાલી દેવા થાય પેલું આ.
હમ બુધાન પ્રગટ હો, બુધાન પ્રગટ હો.
ભુવાજી, મને બીક લાગે.
એટલે બીક તો મને લાગે છે, પણ દબાય છપાય બેહી રે ભુવાજી નહીં, તું હું કા બીવું છું?
જોયું નતું ભુવાજી પડી ગયા તમને?
ભુવાજી તો પડ્યા નહીં હોય, એ તો એ પેલું ચોકી બોતતા હતા એવી.
અરે ના ના, એ મરી હોય અને હું તો કહું મહિના પહેલા મરી હોય, એનું પેલું પ્રગટ થાય, બરાબર?
હા
પ્રગટ થાવ, જોજો બીતા નહીં કોઈ.
હા હા હા.
ભુવાજી,
ભુવાજી કોક આવે છે, અવાજ આવે છે.
ભુવાજી
તમે મોર દો ભુવાજી.
શાંતિ રાખ.
આવ્યું, જો ભુવાજી આવ્યો.
બસ બસ, બોલ તારે શું જોઈએ? શું જોઈએ તારે? બોલ જલ્દી ફટોફટ. ખાવું ખાવું પણ હું ખાવું છે, તું બોલતો ખરી લા. તું શું શું પેલા એ કે મને લે લા તું બોલ.
લે લઈને જતો રહ્યો. જીવ ભુવાજી જીવ.
અલ્યા એ તો સારું કહેવાય કે એને ખબર નથી તારો કુંડારો બાર તારો પગ હતો.
એટલે ભુવાજી સાચી વાત છે, હું તો ભૂલી જ ગયો તો.
એ ભાઈ
હા, એટલે હા, એ બધું નવા નવી થયેલું હોય ને એટલે એને ખબર નહીં, હજુ એના વિદ્યાની ખબર નહીં.
હાચો હાચો, બહાર ના નીકળો.
હા
પણ ભુવાજી તમારે મને શીખવાડવું ના જુઓ કે બહાર ના જતો, લે બહાર ના જતો, હું તો ભૂલી જ ગયો. હાર આમાં આવે ને, આમાં મને બીક ઓછી લાગી છે હો. આમાં એને આલી ના તે તોરી ઓછી બીક થઈ ગઈ મને તો.
હા, બરાબર.
હા, એક મને તો આ ડેલ ઉપર ગયો. આમાં તો આ તો રાખવાનું જોડે.
વો વો વો, એ મૂકી દે, બરોબર. અને હા, મારે બીડી બી પહેરશે પેલા બીડી તો હજી ખાન જાવ.
બોલાવો બીજું બોલાવો.
અને આ બીજી નહીં લાગે અંદર.
હા ભુવાજી લાયો તો ચોક.
વાંધો નહીં, હેલો પેલા હું બોલાવું, બરોબર?
હા પેલા બોલાવો.
પછી
હા
જોજો, બીજા નહીં, અફર તઈ આવશે.
હા હા
તઈ તઈ આવશે.
તઈ નહીં આવે ને ત્યારે હવે નક્કી નહીં, બરોબર?
હા.
એટલે કોઈ મહેરબાન કરીને બીજા નહીં, નકર મારા આખે વરસની મહેનતની પથારી ફેરવી નાખશો તમે, બરોબર?
હારું હારું, નહીં બીએ.
આમથી મોટા મોટો હોય અને હું કહું 6 મહિનો વરસ પહેલા મરી ગયો હોય, એના પ્રગટ થાય જેટલો હોય આધાર કાર્ડ વગરનો જે હોય. અરે આ શું આવ્યું લે તો?
અરે ભુવાજી આ શું આવ્યું? બહુ તોફાન કરે. હા તો આ તો બધા બીક લાગે એવું.
જો જો જો, હું નતો કહેતો મને તું આવું. બુઆજી
પૂછો પૂછો.
અલ્યા તું ચમનો મરી ગયો તો લે?
મને મચ્છર હતા.
મચ્છા થયા તા એમ ચમનું હું ખાધી તું ચમ મચ્છા થયા તા તને?
બાજરી રોટલો
અલ્યા પણ એ ખાવાય ગરમ પર અહીં ભાઈ મચ્છાય થાય ને ભગંદરે થાય એટલે તું મરી ગયો તો?
ભુવાજી આને કયો પાડશે?
ભગંદર ચૂન ભાઈ ફાટીને તો હું તો મારી ગયો.
આ તો હું ખાવું છે
મારે રોટલો ખાવો. હા,
એટલે બાજરીનો કે ઘઉંનો?
એ નાઈ તો હું મારી ગયો તો મારા ઘઉંનો રોટલો ખાવો લે.
અરે ઘઉંનો જલ્દી આ તો કાયું થયેલું હો.
અરે પણ ભુવાજી ઘઉંનો લાયા જ નહીં બા.
જલ્દી, મને લાયા લાયા, બીક લાગે, તું આવ જલ્દી.
અલે લાવો, નહીં સારું રે.
એક આલ દો, એક આલ દો.
હા રમકારા તું જુ જો ને.
અરે ભુવાજી, તમે તો જબરો બોલાવો છો બધાને.
હા
બુઆજી, બુઆજી, મારા ખેતરમાં કામ કરશે ખરું એવું
જબરો બે આવી ગયો.
અરે આ તો અમુક સમયે બોલાવાનું હોય, અત્યારે
કહેજો ને.
હારું હારું.
તો એમને જમાડવાનો હોય આપડે. હા હા આમાં બેસજો, આમાં બીજું બોલાવું છું.
પેલા બીક લાગતી હતી, હવે ને બીક ઓછી લાગે.
હું ઉપર હોય ને તો હોય, પાતળમાં હોય, ગમે તે હોય, ચોથી પૂછ્યું ગમે કોઈ હોય, મને હાજર થાય.
બુઆજી આવ્યો.
ભુવાજી ચૂડેલ આવી. ભુવાજી ભુવાજી ચૂડેલ આવી. ભુવાજી આ તો ચૂડેલ
એ અહીં અંદર ના આવતો હોય ને તો ભસ્મ થઈ જાય. અરે દેવાનું
બુઆજી, આ બાજુ બુઆજી,
તો જબર ખતરનાક છે,
એ ઉભા રે,
બુઆજી, આ શું?
એ બે ખાવાનું ખાવાનું મળશે. આઈ જાઓ બે જોડે આઈ જાઓ.
ખતરનાક છે લે.
જોડે ભેગો થઈ ગયો, ભેગો થઈ ગયો.
ના ના અરે અલ્યા તું ચમ આમ હેડું, તું તમને મર્યો તો?
હું બધાનો ન પાડતો તો એટલા મરી ગયો.
આ એટલે તું આ લાગે તારા પારતો હે એટલે તન તન ભગવાને હવે ડૂબો બહાર કાઢ્યો છે. હા આવા નખરો કર્યો તો આ ભગવાન જો તો કેવું ભોગવવું પડે. તું ખાવું છે બોલ હે?
ભુવાજી આને પૂછો, આને પૂછો.
તું શું પેલા આના મને ખાવાનું આલ દેજે. હા બોલ તું ખાય?
અને એક કામ કર ને, આ તો લાગે તું બાવારું તો વધારે થવાનું જ થાય. હા
આ રીએ આલજો કોતો પૂરીઓ.
ના ના, હું હા લે, તું એક કામ કર, આ પાપડી ખા, પાપડી જેવું છું તું, બરોબર? હા, આ તો મારી બોન, તમે તો હમણાં મર્યા તો આ હાથના બાદ બધું ભાગી ગયું છે. હાલે લ્યો, તો પણ જોઈને ના હેડા રોડ ઉપર.
તન તરબા વાળો એમ ચમનો જતો તો ફાસ્ટ તે તને કચરી નાખી.
પણ આ તો આમ સીધો સીધો હેઠતો હશે અને આમ આજુબાજુ જોયું ન એટલે પેલું ઉડાડી મેલ્યું હશે. વાંધો નહીં. હેલ હું ખાય?
બંગડીઓ જોઈએ મારે.
આમાં બંગરીઓ તો અહીં લાવું હું અત્યારે.
ભુવાજી નહીં લાયા આપણે બંગડીઓ તો.
હા, આ બંગરીઓ આટલી બધી ઓછી પડે છે. એ બીજી અત્યારે ન હોય, એ આવતી 4 ચૌદશે મળશે. પેલા અમારું કામ કરવાનું, હું બોલાવું ને એટલે આધાર થવાનું, બરાબર?
ખાવાનું માં ખાવાનું
ખાવાનું માં કો ખારું શું તારે ખાવું છે બોલ હેડ.
પૂરીઓ ખાય છે.
પૂરી ખાય તો આમાં તમ પૂરી જેવી છે તન તું એ.
લે ભુવાજી આલજો આલજો, જલ્દી જાય, મને બીક લાગે છે, આલજો.
લે.
ભુવાજી જતી રહી, ફટાક લઈને આવડો થઈ ગયા તો.
હા, આમાં તો મેન તો બાકી છે અને આમાં બીતા નહીં હો.
હાર મારી વાત સાંભળો, અમે બહુ બોલાય બોલાય ના કરતા, બહુ માલ પટી ગયો આવ્યો છે આમાં.
ના, હજુ ઓરિજિનલ તો ઈ ન છાંટવાનો અમારે, બરોબર?
હા એ તમે લઈ જજો.
બુઆજી ઘેર જવાય? બુઆજી ઘેર જવાય?
હા, ના,
અત્યારે ના જવાય, કુંડારું અંડોરી નકર મરી જશો.
મને બીક બહુ લાગે. પેલી ચુડિયલ શું કરતી હતી? બંગડીઓ ને પંગડીઓ માગતી હતી.
બેહજા ભાઈ, બેહજા તાર.
એ શોખમાં શોખમાં નીકળ્યો તો ને પેલો આમ ફોન પેલું એ કરતા કરતા એમાં પેલા ટરબા વાળા ઉડાડી મેલી હતી.
સાચી વાત છે.
હા, એટલે હાથના બાદ બધું ભાગી ગયેલું હતું. હા, બરોબર. હા, ચલો હેલો, બોલાવું છું. હા, બીતા નહીં.
હા.
હા, તું જાગરિયા ભૂઈ બે ના કે આ તો ખતરનાક છે. હા,
બુવાજી હું અહીં બેહું છું.
નાનો મોટાથી મોટામાં મોટું ભૂત હોય આધાર થાય. પેલો તો નાહી ગયો લે.
એ બુવાજી પેલો નાહી ગયો.
અરે આ મારો પેલો તો ખરો હલે, નાહી ગયો લે, આ તો ખરો.
ચાલ.
હા હા હા, ઉભો રહેજે, ઉભો રહેજે. અલ્યા, તું તમને મરી ગયો તો
રેલવે ની ટ્રેન મરી ગયો તો.
રેલવે ની હતા તે હું રેલવે ની હતા કોઈ ગાલ્યા હતા તે રેલવે જતો
હા, રેલવે નું ક્રોસિંગ આવતું હતું, ટેન્શન માં ટેન્શન માં નીકળ્યો, રેલવે આવી ગઈ, એ ઉડી ગયો.
એમાં ઉડી ગયા. ભલે એ વિશાલ નતો મારતો ગાડી વાળો,
વિસલ નથી વપરાઈ.
એવું હતું. આ તો તાન તો કોણ બેરા હતા એમ ને. હા, આ તો વાંધો નહીં, પેલો દોરીને ગયો છે ને એને પેલા લઈએ પછી ખાવાનું આલું, બરોબર?
જોરદાર જતું રહ્યું.
ભુવાજી લઈને આવશે ને?
મોકલ્યા તો તપાસ તો કરવી પડે ને, કોમ કરે કે નહીં કરતું, પછી ખાવાનું આલું ને તો અહીં આલું.
હા, વાત સાચી છે.
હા,
બાપા, હું તો ઘેર જવું તો મારતો નાખો પાછો નહીં જાતો મને બાપા.
હું તો આવતો રહ્યો પાછો બુઆજી.
હું લેવા નાખી ગયો તો તને? એ તો વીજ મોકલ્યું તું તો પેલા લે પાછો જઈને. હા, તું બહુ બીએ નહીં લે, એવું હોય તો આ તલવાર રાખતો રે, બરોબર?
જેવું હતું.
આ તલવાર રાખીને હું બોલાવું છું, બરોબર? અરે પ્રગટ થા, ખાવું હોય તો. શું ખાવું છે?
કાળજું ખાવું.
અરે આ તો કાજુ તો હું લાવ્યો નહીં, શું કરવાનું?
માગો બુઆજી.
વાંધો નહીં. અને તું પૂછતો.
કોનું ખાવું છે? પીળી પાઘડી વાળાનું ખાવું.
અલે આ હલવાના લે, અલે હલવાના લે, અલે દોરો લે.
ભુવાજી,
આ તો કારજુ તો ચોખા પણ લઈને આયા છે અને આ ઓના લીધે આપણે હલવાના. તો આખું આખું મારા આવતી 14 સુધી રાહ જોઈ પછી દોટ મારો લે.
હલવા છે.
આ નાખો ભુવાજી, નાખો.
બુઆજી.